તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો છો, આજે ટ્રાફિક વધારે છે, રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો આજે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગેટની અંદર આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવશું. અહીંયા ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક રોજ કરતાં આજે વધારે ટ્રાફિક છે મિત્રો. તો સૌપ્રથમ તો પહેલાં આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ મિત્રો, પછી સમાધિ મંદિર, ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો લાઈનમાં બની રહેજો. તો અત્યારે કાળ ભૈરવદાદાના મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. પસ્તરામભાઈ, સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. સંજયભાઈ માવાણી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ગોસ્વામી ઈશ્વરગીરી બાપા સીતારામ, આદમી ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. મુકેશભાઈ નાકરાણી બાપા સીતારામ સાહેબ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, દિલીપ સિડોડિયા બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું. દિલીપ સિડોડિયા બાપા સીતારામ, મેયર જયદીપભાઈ બાપા સીતારામભાઈ. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો આજનું કેટલું ટ્રાફિક છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ટ્રાફિક પણ જોઈ શકો છો, આજે ટ્રાફિક વધારે છે. કમળા ઉતાણી છે એટલા માટે ત્યાંથી સીધું ડાયરેક્ટ ટ્રાફિક અહીં એવું લાગી રહ્યું છે મિત્રો. અશોકભાઈ દેવમરારી બાપસ્તરામભાઈ, કાળુભાઈ પરમાર બાપસ્તરામ. સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈશું અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું. રણજીતસિંહ ચૌહાણ બાપસ્તરામ, કાળુભાઈ પરમાર બાપસ્તરામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ. ટ્રાફિક પણ છે એટલે થોડાક ઝડપથી દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક કેટલી છે. તો આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. દેવી પૂજક બાપા સીતારામભાઈ, ડાંગર જિજ્ઞાબેન ગોપાલભાઈ બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. ભરતભાઈ બાપા સીતારામ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ આ બાજુ મિત્રો બાપાની પૂજાના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, આજે વધારે ટ્રાફિક છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો. બાપાની પૂજા સુંદર મજા ફરકી રહી છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, આજે કેટલું ટ્રાફિક છે તો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, બધા ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ચાલો ધ્યાન મંદિર જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડની નીચે બેસતા અને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ. તો લાઈનમાં બની રહેજો મિત્રો.
હા, નકર તમારા રૂટમાં આવી જાય. હા, આખો દી હોય તો.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ મિત્રો આજે વધારે છે, કેમ કે મોટાભાગના લોકોને એવું જ છે કે કાલે પૂનમ છે એટલા માટે આજે ઘણા બધા લોકો આવી ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુરેશભાઈ માવાણી બાપા સીતારામ ગાંધી મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. નજીકથી દર્શન કરાવી એમના. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંયા રોડમાં ધ્યાનથી જોઈશું તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવે છે મિત્રો. જુનાગઢથી બગદાણા બાપા સીતારામ, કિશનભાઈ બાપા સીતારામ, હર્ષભાઈ પુણેથી બાપા સીતારામ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. રામભાઈ ભાઈ, જય મોગલમાં, જય મુરલીધર, બાપા સીતારામ, બજરંગદાસ બાપા. તો જોઈ શકો મિત્રો.
જય સિયારામ. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જેઓ બાકી હોય દરેક ભાઈબહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ટ્રાફિક જોઈ શકો, આજે ટ્રાફિક વધારે છે મિત્રો.
બાપા સીતારામ.
સંદીપભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. તો મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું. બાપા સીતારામ પ્રવીણભાઈ, બાપા સીતારામ રાઠોડ, મહેશભાઈ બાપા સીતારામ. અને શાયદ કોકનું નામ બોલવામાં રહી જાય તો માફ કરજો મિત્રો, કેમ કે કોમેન્ટ એટલી બધી આવતી તો ક્યારેક કોકનું નામ બોલવામાં રહી જાય મિત્રો. ચાલો, ધ્યાનના દૂરથી દર્શન કરાવશે, કેમ કે નજીક છે, ટ્રાફિક વધતી જાય છે એટલા માટે. જોઈ શકો ટ્રાફિક આજની. તો આ છે બાપા મંદિર. ફરી નવા મિત્ર છે અને નજીક ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન, રાત્રે 8:15 તો 8:30 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. નિલેશભાઈ પટેલ બાપા સીતારામ. તો મિત્રો, આજના એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને. બાપા સીતારામ. ડાંગર રાવતભાઈ બાપા સીતારામ.
આમાં શું કરવાનું?
એટલે સુધી રાખીશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ મિત્રો.